આ ચાલુ અઠવાડિયું આજે સોમવાર થયો છે શનિવાર સુધીમાં રાજ્યના કોઈ પણ વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ નથી એટલે કોઈ એનાથી ડરવાનું નથી ઘણા બધા મિત્રો ઘણા બધા પ્લેટફોર્મ ઉપરથી તમને માવઠાની માહિતી આપવામાં આવતી હશે પણ હમણાં કોઈ માવઠું થવાનું નથી જ્યારે પણ માવઠું થવાનું હશે તો અમારા તરફથી સૌ પ્રથમ એની માહિતી આપવામાં આવશે હવે એ સાથે પવન ઠંડીની ઝાકળની જે માહિતી છે એમાં સૌ પ્રથમ તો પવનની વાત કરવા જઈએ તો છેલ્લા બે દિવસ પહેલાં પણ આપણે જણાવ્યું હતું એ મુજબ પવનની સ્પીડ છે એમાં બે દિવસથી વધારો નોંધાઈ ચૂક્યો છે અત્યારે પવનની સ્પીડ છે નોર્મલ કરતાં થોડી વધારે ચાલી રહી છે ચૌદથી લઈને અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે અને ગસ્ટિંગ છે એ વીસથી લઈ અને પચીસ કિલોમીટરની ઝડપે ઝટકાના પવનો પણ જોવા મળી રહ્યા છે અને પંદર જાન્યુઆરી સુધી આ પવનની સ્પીડ કન્ટિન્યુ રહેશે પંદર જાન્યુઆરી સુધી આપણે પવનની સ્પીડમાંથી કોઈ રાહત મળે તેવી શક્યતાઓ નથી જોકે આ નોર્મલથી થોડુંક જ વધારે પવન છે એટલે આપણે આમાં કોઈ ઊંચાઈવાળા પાક હોય એને ખતરો ન ગણી શકાય બીજી વાત એ કરવાની છે કે ઠંડી જો કે આપણે ઝાકળની પણ શક્યતાઓ છે પણ ઠંડી વિશેની જે તમને માહિતી આપું તો છેલ્લા ઘણા સમયથી અમે આપને માહિતી આપતા હતા કે પાંચ જાન્યુઆરીથી લઈને પંદર જાન્યુઆરી વચ્ચે કોલ્ડવેવનો રાઉન્ડ આવશે એ મુજબ સારી એવી કાતિલ ઠંડીનો રાઉન્ડ છે એ ગઈકાલથી ચાલુ થયો છે આજે ઠંડીના પ્રમાણમાં વધારો પણ થયો છે ને હવે દિવસે દિવસે આ ઠંડીના પ્રમાણમાં વધારો થશે એકથી બે દિવસની અંદર તાપમાન વધુ નીચું જશે અને રાજ્યના અનેક વિસ્તારોની અંદર લઘુત્તમ તાપમાન છે સિંગલ ડિજિટમાં નોંધાશે લગભગ છ સાત અથવા તો આઠ ડિગ્રી સુધી તાપમાન નોંધાશે પણ એ લઘુત્તમ તાપમાન હશે વહેલી સવારે ચાર વાગ્યા આસપાસનું જે તાપમાન હશે એમાં છ ડિગ્રી સુધીનું પણ તાપમાન થઈ શકે છે ખાસ કરીને અમીરગઢ ઉત્તર ગુજરાતનું અમીરગઢ અને કચ્છના નલિયા જેવા વિસ્તારો છે એની અંદર ઝીરોથી લઈને બે ડિગ્રી સુધીનું પણ તાપમાન જઈ શકે છે ત્યાં ખૂબ તાપમાન નીચું જાય તેવી શક્યતાઓ છે પંદર તારીખ સુધી આપણે ઠંડીનો માહોલ યથાવત રહેશે આજે છ જાન્યુઆરી છે આજે પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર સારી એવી ઠંડી નોંધાઈ રહી છે અને આ ઠંડીની અંદર હજુ પણ એકથી બે દિવસની અંદર વધારો થશે અત્યારે સારી ઠંડી છે પણ આનાથી પણ ઠંડી વધશે જે ડિસેમ્બરમાં આપણે ઠંડી જોઈ હતી એવી જ ઠંડી આજે છ તારીખના રોજ આપણે અનુભવી રહ્યા છીએ પણ આ કાતિલ ઠંડી છે હજી વેવ આનાથી વધીને વેવનો રાઉન્ડ પણ જોવા મળશે એટલે પવનની સ્પીડ પણ વધારે રહેશે એ સાથે ઠંડીનો માહોલ પણ જોવા મળશે અને એ સાથે પવનની સ્પીડને કારણે પવનની દિશા અમુક અમુક વિસ્તારોની અંદર ફરી શકે છે મોટાભાગના વિસ્તારોની અંદર ઉત્તરના પવનો છે પણ કોઈ કોઈ સમય વહેલી સવારના સમયે પવનની દિશા છે ક્યારેક ક્યારેક બદલાઈ શકે છે અમુક વિસ્તારોની અંદર ઉત્તર પશ્ચિમ એટલે કે આરબ દેશના પવન પણ ફૂંકાઈ શકે છે અને જેને કારણે રાજ્યના અમુક વિસ્તારોની અંદર ઝાકળ જેવો માહોલ જોવા મળી શકે છે આવતીકાલે સાત તારીખથી લઈ અને દસ જાન્યુઆરી સુધી ચાર દિવસ એટલે કે સાત આઠ નવ ને દસ આ ચાર દિવસ સુધી સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ઝાકળ વર્ષા જેવો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે જેમાં ખાસ કરીને જુનાગઢ રાજકોટ દ્વારકા પોરબંદર જામનગર મોરબી સહિતના વિસ્તારો સૌરાષ્ટ્રના હશે ઉત્તર ગુજરાતના પણ પશ્ચિમ બનાસકાંઠા પાટણ અને મહેસાણા જેવા વિસ્તારમાં ઝાકળ વરસાદનું ધુમ્મસનું પ્રમાણ જોવા મળી શકે છે એ સાથે કચ્છમાં પણ પશ્ચિમ સૌરાષ્ટ્રના પ્રાથમિક વિસ્તાર કહેવાય ધોળાવીરા આસપાસનો જે વિસ્તારો છે એમાં પણ ઝાકળ વરસાદનું પ્રમાણ જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે આ વિસ્તારોની અંદર ખાટો ઝાકળ જોવા મળશે અન્ય વિસ્તારોની અંદર સામાન્ય ઝાકળ જોવા મળે તેવી શક્યતાઓ છે